બ્રહ્માજીને અને દેવોને એમણે ઠપકો દીધો છે કે આ તમને શોભે છે? હા, ભોળાનાથે જ્યારે આ ઠપકો દીધો છે બ્રહ્માજીને કે તમને શોભે છે, તમે બ્રહ્મા છો, તમે દીકરીના બાપ છો, અને દીકરીના બાપ એ વહુવારું, મોટા ભાઈની નાના ભાઈની વહુ, હા, અને પોતાની દીકરી, આ ત્રણ દીકરીઓને માતા સમાન ગણવાની. હા, કોને કોને? એક દીકરી, એક પોતાના દીકરાની વહુ અને એક પોતાના ભાઈની વહુ. હા, નહીતર સંસારમાં એ એ કાર્ય ચાલતા હોય છે ને કે જેની વાત ન કરી શકાય. પણ અહીંયા આ વાત સમજાવવામાં આવી છે કે આ ત્રણ દીકરીઓને પોતાની દીકરી સમાન પુરુષે ગણવાની. અને સંધ્યાને વ્રત કરવા, તપ કરવા મોકલવામાં આવી છે ને ત્યાંથી સંધ્યાએ તપ કરીને પોતાનું શરીર વિલીન કર્યું છે ભગવાનમાં. અને ફરીથી જ્યારે તપ કર્યા વખતે ભોળાનાથ પ્રગટ થયા છે ત્યારે એણે એક વરદાન માંગ્યું છે. ભોળાનાથે વરદાન દીધું છે. શું વરદાન દીધું છે? કે પ્રભુ, એક વરદાન મને આપો. શું? એક જ વરદાન જોઈએ છે મારે કે જે નાનું બાળક પ્રગટ થયેલું હોય ને, જન્મેલું હોય ને, એ બાળકને કામની અસર નહીં થાય, એને કામ નહીં વ્યાપે. હા, આવું સંધ્યાએ વરદાન માંગ્યું છે. અને પછી સંધ્યા પોતાના શરીરને અગ્નિમાં વિલીન કર્યું છે, ફરીથી અગ્નિથી એ પ્રગટ થયા છે અંબા રૂપે. અને એમ સંધ્યાનું જીવન આગળ બતાવવામાં આવ્યું છે. આપણે કથા તરફ આગળ કરીએ છીએ દર્શન. અહીંયા બ્રહ્માને ખોટું લાગ્યું છે કે મને બધા દેવોની સભામાં બેસીને મને શિવજીએ ઠપકો આપ્યો છે. હા, અપશબ્દો કહ્યા છે શિવજીએ. જ્યારે આ આ શબ્દો કહ્યા છે મને, તો એનો મારે બદલો લેવો જોઈએ. જો માણસ માણસમાં ક્યાંક ફેર છે, દેવો દેવોમાં કેવો ફેર છે. હા, અને આ ઠપકો જે આપ્યો છે એનો બદલો લેવા માટે બ્રહ્માજી વિચારી રહ્યા છે. અને તેવા સમયે વિચારી રહ્યા છે, શું વિચારી રહ્યા છે કે કોઈ પણ રસ્તે શિવજીને હું સ્ત્રીનો સ્વીકાર કરાવું. ભોળાનાથ તો અજન્મા છે, અપ્રગટ છે, સ્વયંભૂ છે, કામરહિત છે. એમને ક્યાંય સ્ત્રીનું આયોજન જ નથી, એમને સ્ત્રીની જરૂર જ નથી. આખું સચરાચર જગત એમનામાંથી પ્રગટ થયું છે. એ વ્યક્તિને, એ પરમ તત્વને ક્યાંય સ્ત્રીની જરૂર નથી. પણ છતાંય બ્રહ્માજી વિચારી રહ્યા છે કે મારે બદલો લેવો છે, તો મારે શિવજીને કોઈ સ્ત્રી સ્વીકાર કરે એ રીતે આયોજન કરીએ. અહીંયા ભોળાનાથે તપમાં પોતાના શરીરને વિલીન કર્યું છે. કૈલાશ પર એક શિખર પર ભોળાનાથ તપમાં બેઠા છે અને ભોળાનાથનું મુખ્ય જીવનમાં ઘણો મોટો ભાગ એમનો તપમાં ને ધ્યાનમાં જાય છે. બન્યું છે એવું કે ભોળાનાથની જે આ તકલીફ હતી એના વિરોધમાં બ્રહ્માજીએ વિચાર કર્યો ને દેવોને પણ એમાં સાથે પોતાની સાથે લીધા અને દેવો ભેગા મળીને ભોળાનાથને શિખર પર જઈને જ્યાં ધ્યાનમાં બેઠા હતા ત્યાં પ્રાર્થના કરવા આવ્યા છે કે ભોળાનાથ, એક કામ કરો, તમે લગ્ન કરો, તમે સ્ત્રીનો સ્વીકાર કરો. ભોળાનાથે કીધું, મારે વળી સ્ત્રીનું શું પ્રયોજન? મારે સ્ત્રીની જરૂર નથી. હું મોટા ભાગે તો ધ્યાનમાં બેસતો હોઉં, મને કામ તો મને અડી શકે નહીં, તો એવી રીતે હું સ્ત્રીનું પાલન કેવી રીતે, પોષણ કેવી રીતે કરી શકું, એને આનંદિત કેવી રીતે રાખી શકું? એટલે મારે સ્ત્રીની જરૂર નથી. દેવોએ એમને કીધું પ્રાર્થના કરીને કે પ્રભુ, અમારા દેવોના કાર્ય કરવા માટે તમારે લગ્ન કરવા પડશે. ત્યારે ભોળાનાથે વારંવાર પ્રાર્થના સાંભળીને કીધું છે, સારું, મને કોઈ યોગ્ય સ્ત્રી મળશે કે જે મને ડગલે ડગલે અનુસરશે તેવી કોઈ સ્ત્રી મળશે તો હું લગ્ન કરીશ. પણ હું લગ્ન કરીશ એ સ્ત્રી સાથે કે જે મને અનુસરે. પણ જે દિવસે એ સ્ત્રીને મારામાં વિશ્વાસ નહીં હોય ને, એ દિવસે મારામાં શંકા થશે, એ દિવસે હું એ સ્ત્રીનો ત્યાગ કરી દઈશ. આવી રીતે ભોળાનાથે વાત પોતાની એક શરત મૂકી છે.